માઇગ્રેન એવી સમસ્યા છે જેમાં માથાની એક સાઈડમાં ભયંકર દુખાવો થાય છે. માઇગ્રેનમાં દુખાવાની સાથે ઉલટી, ચક્કર આવવા, અવાજ અને પ્રકાશ સહન ન થવો તેવી સમસ્યા પણ થાય છે. જે લોકોને આધાશીશીની સમસ્યા હોય તેઓ જો લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરે તો દવા વિના આધાશીશીની અસરોને ઘટાડી શકાય છે. સૌથી પહેલાં તો પૂરતી ઊંઘ થાય તે વાતનું ધ્યાન રાખવું. મોડી રાત સુધી જાગવાનું બંધ કરી ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ કરવાની શરૂઆત કરો, તેનાથી માથાનો દુખાવો કુદરતી રીતે જ બંધ થશે. આહારમાં પણ એવી વસ્તુઓ લેવાનું ટાળો જે માઇગ્રેનને ટ્રિગર કરતી હોય. આ સિવાય એ વાતનું ધ્યાન પણ રાખવું કે શરીરમાં પાણીની ઉણપ ન સર્જાય. રિસર્ચમાં એ વાત સાબિત થઈ છે કે પાણીની ઉણપના કારણે પણ માઇગ્રેનનો દુખાવો ટ્રિગર થાય છે. તેથી દિવસમાં ઓછામાં ઓછું ત્રણ લીટર પાણી પીવાની આદત પાડો. આ સિવાય મેડિટેશનથી દિવસની શરૂઆત પણ કરો.